રૂરલ પોલીસની ટીમે અતુલ સેકન્ડ ગેટ પાસેથી એક ટેમ્પામાંથી પાંચ લાખ વીસ હજાર આઠસોના દારૂ સાથે ચાલકને ઝડપી બે ને વોન્ટેડ જાહેર કર્યા તારીખ અગિયાર એપ્રિલ ગુરુવારના રોજ મળસ્કે ચાર પિસ્તાલીસ કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ રૂરલ પોલીસની ટીમ હાઇવે ઉપર નાઇટ પેટ્રોલિંગ કરી રહી હતી જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક ટેમ્પો નંબર એમએચ ઝીરો ફોર જે યુ સિક્સ થ્રી ટુ સિક્સમાં વિપુલ પ્રમાણમાં ભરી વાપી વલસાડ થઈ ભરૂચ તરફ જનાર છે જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ સેકન્ડ ગેટ બ્રિજના દક્ષિણ છેડે નોબેલ ઉબાડિયુ સામે મુંબઈથી સુરત જતા નેશનલ હાઇવે નંબર અડતાલીસના ટ્રેક ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી જે દરમિયાન ટેમ્પો આવતા ચાલકને પોલીસની ટીમ દ્વારા ટેમ્પો ઉભી રાખવા માટે ઈશારો કરાયો હતો ટેમ્પા ચાલકે ટેમ્પો સાઈડે લઈ પોલીસની ટીમ દ્વારા તાડપત્રી બાંધેલા ટેમ્પામાં ચેક કરતા વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો જોવા મળ્યો હતો જો કે હાઈવે ઉપર દારૂ ગણવો હિતાવા ન હોય પોલીસ મથકે ટેમ્પો લાવી અંદર દારૂ ગણતા નવ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો રૂરલ પોલીસની ટીમે નવ હજાર આઠસો સોળ નંગ વિદેશી દારૂ જેની કિંમત પાંચ લાખ વીસ હજાર આઠસો ટેમ્પાની કિંમત દસ લાખ એક મોબાઈલ ફોન તેમજ બિલ્ટી મુજબનો સામાન ઓગણસાઠ મળી કુલ પંદર લાખ એસી હજાર નવસો સોળ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પા ચાલક કેવલ પ્રસાદને ધરપકડ કરી તેમજ માલ ભરાવી આપનાર અને ટ્રાન્સપોર્ટરવાળા ઇસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે